નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Bhavnagar Media ન્યૂઝ. હાલ અમારા સંવાદદાતાના અહેવાલ મુજબ સિહોરના ઘાંઘળી પાસે વધુ એક અકસ્માતની ઘટના, એકનું મોત. સિહોરના ઘાંઘળી પાસે આજે રાત્રિના સમયે વધુ એક અકસ્માતની ઘટના બની છે, જેમાં એક વ્યક્તિનું મોત થયું છે. હજુ ગઈકાલે ગુરુવારે સવારે છકડો અને કાર વચ્ચે અકસ્માતની ઘટનામાં એક વ્યક્તિનું મોત થયાના સમાચારની શાહી સુકાઈ નથી ત્યાં આજે ફરીથી રાત્રિના સમયે સિહોરના ઘાંઘળી પાસે અકસ્માતની ઘટના બની, જેમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. ઘટનાને અજાણ્યા વાહન ચાલકે બાઇક ચાલકને અડફેટે લેતા બાઇક ચાલકનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે. બનાવને લઈ પોલીસ ઘટના સ્થળે દોડી જઈ મૃતકની લાશને પીએમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે. રિપોર્ટર ડાયાભાઈ ડાભી, ઘાંઘળી.